કૃષ્ણાબેન, શું બનાવ્યું છે? મણકાની માળા. કેટલી બનાવી છે? દસ છે. જો તો માળા કેટલી છે? ત્રણ માળા છે. અને એક માળા માળામાં કેટલા મણકા છે? જો અહીંયા કૃષ્ણાબેને સરસ મણકાની માળા બનાવી છે. કૃષ્ણાબેન એવું કહે છે કે એક માળામાં દસ મણકા છે. કેટલા છે? દસ. હવે કૃષ્ણાબેને આવી ત્રણ માળા બનાવી છે, તો કેટલા મણકા થશે? એક માળામાં દસ મણકા, બરાબર? બોલો હો વિચારીને. તો ત્રણ માળામાં કેટલા થાય? કેટલા થાય કૃષ્ણાબેન? ત્રીસ થાય. અને કૃષ્ણાબેન પાસે પાંચ મણકા છૂટા છે, તો ત્રીસ અને પાંચ છૂટા કેટલા થશે? કેટલા થશે? સરસ. કૃષ્ણાબેન, પાંત્રીસ લખતા આવડશે બોર્ડ પર? પાંત્રીસ કેમ લખાશે? આવડશે? ચાલો, મણકાની માળા મને આપી દો અને પાંત્રીસ લખો. તો જો કૃષ્ણાબેન પાંત્રીસ લખે છે મોટા અક્ષરે. સાચું છે કે જોજો. સરસ, તાળી પાડો જોરદાર કૃષ્ણાબેનની માળા માટે, એણે બનાવેલા મણકા માટે અને એણે લખેલા સાચા પાંત્રીસ માટે. વેરી ગુડ કૃષ્ણાબેન. ચાલો શિવાની બેનનું જોઈએ. શિવાની બેન, આ શું છે? નાની નાની માળા છે. વાહ, કે વીટી છે? છૂટા કેટલા છે? સાંભળો, શિવાની બેને કેટલી માળા બનાવી છે? આ કેટલી બનાવી છે? છ બનાવી છે. અને છૂટા કેટલા છે? ચાલો, છ દસ દસ ની માળા અને ત્રણ છૂટા કેટલા થશે? કોણ કહેશે? છ દસ દસ અને ત્રણ છૂટા. વિચારો, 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 કેટલા થશે? છ દસકા એટલે કેટલા થાય? સાઠ. અને ત્રણ છૂટા તો કેટલા થશે? શિવાની બેન, વેરી ગુડ, બહુ સરસ. ચાલો, રુદ્રાંશી બેને કેટલી માળા બનાવી? વાહ, એક બનાવી. તો કેટલા મોતી છે એકમાં? જો, રુદ્રાંશી બેન માટે તાળી પાડો. બહુ મસ્ત માળા બનાવી. વાહ, દસ લખતા આવડી ગયા છે. હા. ચાલો મહેકબેન, શું બનાવીને લાવ્યા છો? દિવાળીનું. શું લાવ્યા દિવાસળીનું? દસ દસના ગ્રુપ બનાવીને લાવ્યા. કેટલા લાવ્યા છો? ગણાવો તો મને. નવ. અરે વાહ, તો કેટલા થાય? નવ હોય તો કેટલા થાય? દસ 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 એવી રીતે નવ હોય તો?